માત્ર સો રૂપિયામાં કરી જંગલ સફારી. હાય દોસ્તો, હું આપનો જીબ્રાઇલ. જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં માત્ર સો રૂપિયા ટિકિટ છે, જે તમને જંગલ સફારી કરાવવામાં આવે છે. ઇલેક્ટ્રિક વ્હીકલ થ્રુ આપણે જઈ રહ્યા છે હવે જંગલમાં. આ ઇલેક્ટ્રિક વ્હીકલ જ્યારે જંગલમાંથી પસાર થાય છે ત્યારે તમને એકદમ સાસણવાળી જ વાઇબ્સ ફીલ આવશે. અમે લોકો પહેલા પોઈન્ટે પહોંચ્યા ત્યાં અમને જોવા મળ્યો વ્હાઇટ ટાઈગર, એકદમ શાંતિથી બેઠો હતો. પછી અમે લોકો નેક્સ્ટ પોઈન્ટે ગયા તો અમને જોવા મળ્યા ચીતા. યસ, અને ચીતા કહેવાય, લેપટ કહેવાય, શું કહેવાય કોમેન્ટ બોક્સમાં ખાસ કહો, કેમ કે મને એનિમલ્સમાં બહુ ઓછી ખબર પડે છે. પછી અમે લોકો નેક્સ્ટ પોઈન્ટે ગયા તો અમને શું જોવા મળ્યું? Wait and watch guys. ત્યાં અમને જોવા મળ્યું ટેડી બિયર, એટલે કે ભાલુ. એકદમ ટેડી બિયર જેમ તડકો શેકી રહ્યું હતું. ને પછી અમે જોયા પાછા લાયન, દીપડા, ચીતા, બધા જ એનિમલ્સ જોયા. જો જુનાગઢ આવતા હોય તો સક્કરબાગ ઝૂની મુલાકાત લેજો અને જીબ્રાઇલ જેઠવાના મિની બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને મને ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ સાથે. બાય.